નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે the technical Gujarat channel પર. આજે આપણે ગુજરાત સરકારની Vahali Dikri Yojana 2025 વિશે સંપૂર્ણ માહિતી જાણીશું. કેવા દસ્તાવેજો જોઈએ, કેટલી સહાય મળે અને અરજી કેવી રીતે કરવી. વિડીયોને અંત સુધી જોવો, જેથી એક પણ માહિતી છૂટી ના જાય. યોજનાનો ઉદ્દેશ: ગુજરાત સરકારે દીકરીઓને પ્રોત્સાહન આપવા અને બાળવિવાહ રોકવા માટે વહાલી દીકરી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ સરકાર દીકરીના જન્મથી લઈને શિક્ષણ અને લગ્ન માટે નાણાકીય સહાય આપે છે. કેટલો લાભ મળશે? યોજનાના લાભ આ પ્રમાણે છે. દીકરીના જન્મ વખતે 4000 રૂપિયા. જ્યારે તે પ્રથમ ધોરણમાં પ્રવેશ કરશે 6000 રૂપિયા. 18 વર્ષના વયે લગ્ન કે ઊંચું શિક્ષણ માટે 1,00,000 રૂપિયા. અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજો. અરજી કરવા માટે નીચેના દસ્તાવેજો જરૂરી છે. દીકરીનો જન્મ દાખલો, માતા પિતાનો આધાર કાર્ડ, BPL અથવા આવક પ્રમાણપત્ર, બેંક એકાઉન્ટ પાસબુક, લગ્ન પ્રમાણપત્ર જોઈએ તો આપવું. અરજી કેવી રીતે કરવી? અરજી કરવાની પ્રક્રિયા સરળ છે. 1. નજીકના ઈ ગ્રામ સેન્ટર અથવા મામલતદાર કચેરી પર જાઓ. 2. જરૂરી દસ્તાવેજો સાથે અરજી ફોર્મ ભરાવો. 3. અધિકારી દ્વારા દસ્તાવેજોની ચકાસણી થશે. 4. મંજૂરી મળ્યા પછી સહાય સીધી બેંક ખાતામાં જમા થશે. કોને લાભ મળશે? આ યોજના ગુજરાતની દરેક દીકરી માટે છે, પરંતુ કેટલીક શરતો છે. 1. અરજદાર ગુજરાતનો નાગરિક હોવો જોઈએ. 2. દીકરીઓની સંખ્યા બે કરતાં વધુ નહીં હોવી જોઈએ. 3. પરિવારની વાર્ષિક આવક શહેરી વિસ્તારમાં 2 લાખ રૂપિયા અને ગ્રામ્ય વિસ્તારમાં 1,50,000 રૂપિયા સુધી હોવી જોઈએ. અરજદાર ડિજિટલ ગુજરાત પોર્ટલ અથવા નજીકની સરકારી કચેરીમાં જઈને તેમની અરજીની સ્થિતિ ચેક કરી શકે છે. આપણે જોવા મળ્યું કે વહાલી દીકરી યોજના દીકરીઓ માટે કેટલી ઉપયોગી છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને the technical Gujarat ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા વિડીયોમાં. આપ સૌને ધન્યવાદ.